Amreli Nagnath મંદિરે 125મો ગણેશ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. amreli નાગનાથ મહાદેવ મંદિરે 125મી વખત ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તેમજ 25 મૂર્તિઓ વિવિધ સ્વરૂપોના દર્શન થશે. બાળકો માટે બાળચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. નાગનાથ મહાદેવનું મંદિર 200 વર્ષ કરતાં વધારે સમયથી પૌરાણિક મંદિર છે. મંદિરની જગ્યાના કાઠિયાવાડ દિવાન જી સાહેબના એમના સમય દરમિયાન મંદિરમાં 1900ની સાલમાં ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. અહીં 1985થી નાગનાથ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. 1999માં શતાબ્દી ઉત્સવની ઉજવણી કરવામાં આવી, ત્યારે 125મી વખત નાગનાથ મહાદેવ મંદિરે ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં 7થી 17 સપ્ટેમ્બર સુધી ગણેશ ઉત્સવ ઉજવાશે, તેમજ વિવિધ સ્વરૂપની 25 મૂર્તિઓના દર્શન થશે. ઉપરાંત બાળકો માટે બાળચિત્ર સ્પર્ધાનું આયોજન થયું છે. અહીં ભાવિકો માટે સવારે 8થી 12 અને સાંજના 5થી 11 વાગ્યા સુધી દર્શનનો લહાવો આપવામાં આવે છે. મહાઆરતીનો રાત્રિના 8 કલાકે સમય છે, તેમજ સવારે 8 કલાકે પણ આરતી થાય છે.
આ વખતે નાગનાથ ગણપતિ ઉત્સવનું બહુ મોટું આયોજન છે, કેમ કે આ વખતે 125મું વર્ષ છે અને છેલ્લા 30-35 વર્ષથી નાગનાથ યુવક મંડળ ગણપતિ ઉત્સવ ઉજવતો આવે છે. અને આપણે 218 વર્ષ જૂનું નાગનાથ મંદિર છે અને નાગનાથ યુવક મંડળના આ વખતે મોટું આયોજન છે. આ 125મું વર્ષ છે એટલે 25 મૂર્તિનું અમે રાખેલું છે અને અલગ અલગ સ્પર્ધાઓ રાખેલ છે. છોકરાઓ માટે ચિત્ર સ્પર્ધા, પછી આરતી સ્પર્ધા અને અલગ અલગ કાર્યક્રમો પણ રોજ રાખેલા છે. અને આ વખતે બધાને અમરેલીની જનતાને અને અમારા યુવક મંડળને લતાવાસીઓને ઉત્સાહ એટલો છે. અને આ વખતે તમે જુઓ કે આ વખતે ઉત્સાહથી બધાએ જે કર્યું છે અને બધી 25 બધી મૂર્તિના દાતા છે અને અમે હજી કોઈને કીધું નથી દાતા માટે, પણ આમનામ પોતે જ લખાવીને એવી રીતે કર્યું છે અને આ વખતે આવી રીતે આયોજન છે.